India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયાના ધીરજ ત્રણ રસ્તા ખાતે એપોલો ટાયરનો સ્ટાફ તેમજ વાઘોડિયા પોલીસ સ્ટાફ સાથે રહી રાષ્ટ્રીય સડક સુરક્ષા સપ્તાહની ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્રીય સડક સુરક્ષા સપ્તાહ બે હજાર ચોવીસના ઉજવણીના ભાગરૂપે એપોલો ટાયરની ટીમ અને વાઘોડિયા પોલીસ સ્ટેશન દ્વારા સડક સુરક્ષા વિશે વાહન ચાલકોને જનજાગૃતિના ભાગરૂપે સમજણ પૂરી પાડવામાં આવી હતી, જેમાં રોડ ઉપરથી પસાર થતા વાહનોને ઊભા રાખીને વાહન ચાલકોને ફૂલ આપી સ્વાગત કરી સમજણ માટેનું ટેગ આપી સડક સુરક્ષા વિશે જાગૃત કર્યા હતા. જનજાગૃતિના ભાગરૂપે વાહન ચાલકોને સમજણ આપવામાં આવી હતી કે ચાલુ વાહને ફોન ઉપાડવો નહીં, નશો કરીને વાહન ચલાવવું નહીં, વાહનને ચલાવવાની સ્પીડ માપમાં રાખવી અને વાહન ચલાવતી વખતે સીટ બેલ્ટ હંમેશા પહેરવું જેવા વાહન ચાલકો નિયમો પાળે અને અકસ્માતો થતા અટકે તે વિશે સમજણ પૂરી પાડી રાષ્ટ્રીય સડક સુરક્ષા સલામતીની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર ગિરીશ પટેલ, વાઘોડિયા.
Upadhyay, safety manager, Apollo tyres લીમડાના representative અને અમારી સાથે અ, વાઘોડિયા તાલુકાના પોલીસ મથકની સહયોગથી અમે એક અ, રોડ સુરક્ષાના ભાગરૂપે જે ભારત સરકાર અ, પ્રોગ્રામ કરી રહી છે સડક સુરક્ષા બાબતે, એના ભાગરૂપે અમે આ એક વાઘોડિયા તાલુકાના નાગરિકોને અને સ્વજનોની રોડ સેફટીની બાબતે અવેરનેસ માટેનો એક આ નાનકડો કાર્યક્રમ છે, જેમાં અમે લોકો જે પણ રૂલ્સ રેગ્યુલેશનનું ફોલો કરે એ લોકોને ગુલાબનું ફૂલ અને અ, ટ્રાફિકના નિયમોનું ડિસ્ટ્રીબ્યુશન કરી રહ્યા છે, જેથી કરીને હાલમાં જે આપણા રોડ એક્સિડન્ટ વધી રહેલા રોડ એક્સિડન્ટને કઈ રીતે આપણે ઘટાડી શકીએ એના માટે એક જનજાગૃતિનો પ્રોગ્રામ કરી રહ્યા છે.
અને સર, આ ગુલાબનું ફૂલ આપીને શું સમજાવવામાં આવે છે, એનો મતલબ શું છે સર?
તો ગુલાબનું ફૂલ અમે એટલા માટે આપીએ છીએ કે જે લોકો રૂલ્સનું ફોલો કરી રહ્યા છે તો એ લોકોને એક અભિનંદન પાઠવીએ છીએ અને સાથે સાથે જે લોકો ટ્રાફિકના નિયમોનું વાયોલેશન કરી રહ્યા છે, જે ફોલો નથી કરી રહ્યા, તો એમને એક અમારા પેનલ્ટી રૂપે નહીં પણ એક ફૂલના પુષ્પ રૂપે અમે એક એમને સમજણ આપી રહ્યા છે કે શા માટે આ સુરક્ષાના નિયમો જરૂરી છે અને આના ફોલો કરવાથી આપણા પરિવારનું આપણે રક્ષણ કરી શકીએ છીએ અને વધતા એક્સિડન્ટને અટકાવી શકીએ છીએ.
કેવો અભિપ્રાય મળી રહ્યો છે વાહન ચાલકો દ્વારા તમને?
વાહન ચાલકો પણ અમને બહુ સપોર્ટ કરી રહ્યા છે. ઘણા બધા જે વાહનો અમે જોયા એમાં સીટ બેલ્ટનું કમ્પ્લાયન્સ લોકો કરી રહ્યા છે, પણ છતાં હજી જે કો પેસેન્જર છે, બાજુમાં બેસનાર વ્યક્તિ છે, એના પણ સેફ્ટી બેલ્ટ ફરજિયાત પહેરાવવો જોઈએ. તો એના માટે અમે એક એમને અભિયાન અભિયાન ચલાવી રહ્યા છે. જનરલી ટુ વ્હીલર્સમાં હેલ્મેટ અને ફોર વ્હીલર્સમાં સીટ બેલ્ટ કમ્પલસરી પહેરવા જોઈએ ટ્રાફિકના નિયમો પ્રમાણે, જે અમે વિનંતી કરીને આ માધ્યમ દ્વારા અમે એમને સમજાવી રહ્યા છીએ.
સરસ સરસ, આભાર તમારો સાહેબ.
Thank you, ખૂબ ખૂબ.
એપોલો.